હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ Hns Food Stationમાં તમારું સ્વાગત છે. ઘરે કોઈ શાક નથી અથવા તો જમવામાં શું બનાવવું ખબર નથી પડતી ત્યારે બનાવો આ કાઠિયાવાડી ટમેટા મગફળીનું શાક. આ ટમેટા મગફળીનું શાક એટલું ટેસ્ટી હોય છે કે તમે ઘરે એકવાર બનાવશો ને તો બધા આંગળા ચાટતા રહી જશે અને વારંવાર આ શાક બનાવવાનું કહેશે. તો ચાલો આ ખૂબ જ ટેસ્ટી અને સરળતાથી બની જતું ટમેટા મગફળીનું શાક બનાવવાની શરૂઆત કરીએ. ટમેટા મગફળીનું શાક બનાવવા માટે સૌથી પહેલાં એક કડાઈમાં બેથી ત્રણ ટેબલસ્પૂન જેટલું તેલ લઈ તેને ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ટીસ્પૂન આખું જીરું અને અડધી ટીસ્પૂન રાઈ ઉમેરીશું. રાઈ ફૂટી જાય એટલે તેમાં વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને તેની સાથે જ બેથી ત્રણ ટેબલસ્પૂન જેટલું લીલું અને સૂકું ઝીણું સમારેલું લસણ ઉમેરીશું. અહીંયા જો તમારી પાસે લીલું લસણ ના હોય તો તેની જગ્યાએ સૂકું લસણ ઉમેરી શકો છો અને લસણ તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ ઓછું ઉમેરી શકો છો. લસણ ગોલ્ડન બ્રાઉન કલર જેવું થવા લાગે એટલે તેમાં ઝીણા સમારેલા મીડિયમ સાઇઝના ત્રણથી ચાર ટમેટાં ઉમેરીશું અને તેને સરસથી મિક્સ કરી લેશું. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરી તેને સરસથી મિક્સ કરી લઈ ટમેટાને પકાવીશું. ટમેટા જ્યારે મીડિયમ ફ્લેમ ઉપર પાકતા હોય ત્યારે તેને વચ્ચે વચ્ચે ચમચા વડે હલાવતું રહેવું, જેથી કરીને ટમેટા નીચે તળિયે બેસીને બળી ના જાય. ટમેટા પાકે ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. ત્રણથી ચાર મિનિટ જેવું મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર પકાવ્યા પછી હવે અહીંયા જોઈ શકાય છે કે ટમેટાં સરસ રીતે પાકી ગયા છે. તો હવે તેમાં એક ટેબલ સ્પૂન જેટલી લસણની લાલ ચટણી ઉમેરીશું. જો લસણની ચટણી ના હોય તો તેને સ્કીપ કરવી, પણ જો તમે લસણ ખાતા હોય તો આ શાકમાં લસણની ચટણીનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે, તો તેને સ્કીપ ના કરવી. અને ત્યાર પછી તેમાં બે ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર અને એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલો ગોળ ઉમેરીશું. અને હવે આ બધા જ મસાલાને સરસથી મિક્સ કરી લઈ તેને અડધા મિનિટ માટે પકાવી લેશું.
અડધી મિનિટ જેવો મસાલા પાકે ત્યાર પછી તેમાં અડધા કપ જેટલું પાણી ઉમેરીને તેને શાકમાં સરસથી મિક્સ કરી દઈશું અને તેની સાથે જ વન ફોર્થ કપ જેટલી ઝીણી સમારેલી ધાણાભાજી ઉમેરીશું. અહીંયા ધાણાભાજી તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ ઓછી ઉમેરી શકો છો. આ ધાણાભાજીની સાથે લીલા લસણનો જે ગ્રીન પાર્ટ હોય તે પણ મેં ઉમેર્યો છે. જો તમારી પાસે તે ના હોય તો તેને સ્કીપ કરી શકો છો. તેને સરસ રીતે મિક્સ કરી લેશું અને ત્યાર પછી શાક સરસ રીતે ઉકળવા લાગે ત્યાં સુધી તેને પકાવીશું. હવે અહીંયા જોઈ શકાય છે કે શાકની ગ્રેવી સરસથી ઉકળવા લાગી છે. તો હવે તેમાં અડધા કપ માંડવીનો એટલે કે મગફળીના બિયાનો ભૂકો કરીને મેં લઈ લીધો છે, તેને આ રીતે છૂટો છૂટો ભભરાવીને ઉમેરી દઈશું. જો એક જગ્યાએ માંડવીના ભૂકાનો ઢગલો થઈ ગયો હોય તો તેને ચમચા વડે આ રીતે આખી કડાઈમાં સ્પ્રેડ કરી લેશું અને ત્યાર પછી તેને ઢાંકણ ઢાંકીને બે મિનિટ માટે સ્લો ફ્લેમ ઉપર પકાવીશું. બે મિનિટ પછી ઢાંકણ ખોલીને અહીંયા જોઈએ તો જોઈ શકાય છે કે મગફળીનો ભૂકો પાકવા લાગ્યો છે. તો હવે ચમચા વડે સરસથી હલાવીને મિક્સ કરી લેશું અને ત્યાર પછી શાકને ફરીથી ઢાંકણ ઢાંકીને એકથી દોઢ મિનિટ માટે દોઢ મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે શાકમાંથી મસ્ત તેલ છૂટું પડવા લાગ્યું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આપણું આ ટમેટા મગફળીનું શાક તૈયાર છે. દેખાય છે ને શાક કેટલું મસ્ત કે જોઈને જ મોઢામાં પાણી આવી જાય. તો હવે શાકને એકવાર ચમચા વડે સરસથી હલાવીને મિક્સ કરી લેશું અને ત્યાર પછી હવે આ ગરમા ગરમ અને ચટપટા ટમેટા મગફળીના શાકને સર્વિંગ પ્લેટમાં લઈ ડુંગળી, ભાખરી, રોટલી, પરાઠા અથવા તો રોટલા સાથે સર્વ કરીશું. જેને આ કાઠિયાવાડી ટમેટા મગફળીનું શાક બનાવવું કેટલું સહેલું અને દેખાય છે પણ કેટલું મસ્ત, એટલું જ તે ટેસ્ટી પણ હોય છે. તો હવે તમારી ઘરે જ્યારે શાક ના હોય અથવા તો ખબર પડે નહીં કે જમવામાં શું બનાવવું, ત્યારે આ ટમેટા મગફળીનું શાક એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.